આજે 1લી ઓક્ટોબરના પાંચ મોટા ફેરફારો થયા છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. પેટ્રોલિયમ કંપનીઓએ 19 કિલોના કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 16.50 રૂપિયાનો વધારો કર્યો, જેનાથી દિલ્હીમાં કમર્શિયલ સિલિન્ડરના ભાવ રૂપિયા 1595 પહોંચી ગયા છે. જો કે ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો. જનરલ રિઝર્વેશન ટિકિટના ઓનલાઈન બુકિંગ માટે આધાર વેરિફિકેશન જરૂરી રહેશે. જો કે જનરલ રિઝર્વેશન શરૂ થયાના પહેલા 15 મિનિટમાં જ આઈઆરસીટીસી વેબસાઇટ અથવા એપ પર ટિકિટ બુક કરવા માટે આ જરૂરી રહેશે. આ ઉપરાંત નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ યુપીઆઈ અંગે મહત્વનો નિર્ણય કર્યો છે. કોઈપણ વ્યક્તિ યુપીઆઈ દ્વારા પૈસા માંગતી બીજી વ્યક્તિને રિક્વેસ્ટ મોકલી શકશે નહીં. આ પ્રતિબંધ ફક્ત P2P collection વિનંતીઓ પર જ લાગુ પડે છે. ફ્લિપકાર્ટ, એમેઝોન, સ્વિગી અથવા આઈઆરસીટીસી પર પણ હજુ પેમેન્ટ કલેક્ટ કરવા માટે રિક્વેસ્ટનો ઉપયોગ કરી શકાશે. આ સુવિધાનો ઉપયોગ કરી અને ઘણા લોકો યુપીઆઈ યુઝર્સ સાથે છેતરપિંડી કરી રહ્યા છે. આ ઉપરાંત આજથી સ્પીડ પોસ્ટ સેવા વધુ મોંઘી થઈ ગઈ છે. ઇન્ડિયા પોસ્ટે વિવિધ શ્રેણીઓ માટે નવા ચાર્જિસ રજૂ કર્યા છે. જો કે સુરક્ષા અને સુવિધામાં પણ સુધારો કરવામાં આવ્યો છે. સામાન ત્યારે જ ડિલિવર થશે જ્યારે રિસીવનો ઓટીપી કન્ફર્મ થશે. ઓટીપી બેઝ ડિલિવરી માટે પ્રતિ સામાન 5 એક્સ્ટ્રા પ્લસ જીએસટી આપવું પડશે. ડિલિવરીનું રિયલ ટાઈમ સ્ટેટસ એસએમએસ દ્વારા જાણવા મળશે.